હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે આપણે બનાવવાનો છે બેબી સ્કર્ટ. તો આપણે સ્કર્ટ બનાવવાનું છે, બે ત્રણ વર્ષની બેબી માટે સ્કર્ટ બનાવવાનો છે. તો આપણે સ્કર્ટ કટિંગ કરીશું, પણ આ સ્કર્ટ આપણે અમરેલા કટિંગ કરવાનો છે, અમરેલા સ્કર્ટ બનાવવાનો છે. તો આપણે અડધો મીટર કાપડ લઈ લીધું છે. તમારે મોટી બેબી માટે સ્કર્ટ બનાવવો હોય તો મીટર, દોઢ મીટર, બે મીટર કાપડ લઈ શકાય. જેવો સ્કર્ટનો ઘેર કરવો હોય એ પ્રમાણે તમે સ્કર્ટ બનાવી શકો છો. અમરેલામાં ડબલ ઘેર કરવો હોય તો બી તમે કરી શકો છો અને સિંગલ ઘેરમાં બી બનાવી શકો છો. તો હું આ સિંગલ ઘેરમાં અડધા મીટર કાપડમાં સ્કર્ટ બનાવવાની છું. તો ચલો, આપણે આવી રીતે કાપડને ફોલ્ડ કરી દીધું છે અને પછી આપણે અમરેલા જે રીતે આપણે ચણિયો વાળીએ એ રીતે આપણે અમરેલા કરવાનું છે અને પછી આપણે અમરેલા કરી અને આનો સ્કર્ટ બનાવવાનો છે. તો દેખો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે કાપડને લઈ લીધું છે અને આપણે અમરેલા અમરેલા શેપ આપી દેવાનો છે આવી રીતે. તો આપણે કાપડને પહેલાં થોડું સરખું કરી લઈશું એટલે વ્યવસ્થિત ફાવે આપણને. તો આવી રીતે આપણે પહેલાં કાપડને સરખું કરી લેવાનું છે. આવી રીતે કાપડને સરખું કરી લીધું છે. તો આપણે આવી રીતે કાપડને એક સરખું કરી લીધું છે અને હવે આપણે અમરેલા શેપ કટિંગ કરવાનું છે. તો પહેલાં આવી રીતે અમરેલાનો શેપ આપી દઈશું અને પછી આપણી લંબાઈ પ્રમાણે આપણે કટ કરી લેવાનું છે. આપણે આપણે પહેલાં કમરના બેલ્ટથી શરૂઆત કરીશું. તો કમરનો બેલ્ટ આપણે રાખવાનો છે સાડા સાત. અહીંથી આપણે પહેલાં ચેક કરી લઈશું. તો આપણે પહેલાં આવી રીતે લંબાઈ ચેક કરી લઈશું. તો સાડા સાત છે, તો અહીં બી સાડા સાત છે, અહીં બી સાડા સાત રાખીશું અને અહીં બી સાડા સાત રાખીશું અને અહીંયા લાસ્ટ સુધી આપણે સાડા સાત રાખીશું. તો આપણે અહીંયા સાડા સાત, આવી રીતે ગોળમાં લેવાનું છે અને પછી આપણી લંબાઈ લઈ લઈએ. તો આપણી લંબાઈ અહીંથી જ લેવાની હોય છે. આપણે અહીંથી જ અમ્બ્રેલા કટિંગ કરવું હોય તો આપણે કળીવાળો ભાગ જે હોય ત્યાંથી જ લંબાઈ ચેક કરવાની અને અહીંથી જે લંબાઈ હોય એ આપણે રાખવાની. તો આ ચૌદ લંબાઈ છે, તો આપણે સાડા તેર લંબાઈ રાખીશું. તો આપણે સાડા તેર લંબાઈ રાખી લેશું. તો આપણે સાડા તેર અહીંયા સુધી થાય છે, તો આપણે અહીંયા સુધીનું ડ્રો કરી લેશું. આવી રીતે આપણે ચેક કરતાં કરતાં જવાનું છે. તો આપણે આવી રીતે કમ્પ્લીટ ડ્રો કરી લેવાનું છે અને આવી રીતે ઉપરથી આવી રીતે ગોળમાં લેવાનું છે અને નીચેથી બી આવી રીતે એકદમ ગોળ લેવાનું છે. તો ચલો આપણે આને કટિંગ કરી લઈશું. આવી રીતે કટિંગ કરતાં કરતાં જવાનું છે. આપણી જે રીતે ડ્રો કર્યું હોય એ રીતે કટિંગ કરી લેવાનું છે. તો આવી રીતે આપણો શેપ આવી જશે અને આપણો અમ્બ્રેલા સ્કર્ટ આવી રીતે રેડી થશે. અમ્બ્રેલા આપણે આવી રીતે જે ફ્રોક બનાવીએ ને અમ્બ્રેલા, એ રીતે આપણે સ્કર્ટ બનાવવાનો છે અમ્બ્રેલા. તો એકદમ અમ્બ્રેલા સરસ અમ્બ્રેલા લાગે છે ને. પછી અહીંયા આપણે બેલ્ટ લગાવવાનો છે. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે આવી રીતે બેલ્ટ લગાવી દીધો છે કમરે અને પછી આપણે આવી રીતે આમ કરીને આમ વાળી અને આપણે સ્કર્ટ રેડી કરવાનો છે અને પછી આપણે ઇલાસ્ટિક લગાવી દેવાનું છે સ્કર્ટમાં. તો આપણો અમ્બ્રેલા સ્કર્ટ બનીને એકદમ રેડી છે. તો આવો સ્કર્ટ તમે બી આવી રીતે અમ્બ્રેલા સ્કર્ટ કટિંગ કરી અને આવી રીતે બનાવજો. એકદમ ઇઝી છે સ્કર્ટ બનાવવામાં, કંઈ જ નથી. તો આવી રીતે તમે બી કટિંગ બી આવી રીતે કરજો ને આવી રીતે ખાલી બેલ્ટ લગાવવાનો અને અહીંયા આપણે ખાલી આટલી પટ્ટી વાળવાની છે. તો આપણો સ્કર્ટ બનીને એકદમ રેડી થઈ ગયો છે. તો બાય ફ્રેન્ડ.